વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ લેવાનું શરૂ કરાયું છે, ત્યારે પરીક્ષામાં ગેરરીતિ લઈને કડક નિયમો બનાવવામાં આવ્યા છે. જેમાં જો કોઈ વિદ્યાર્થી ઉત્તરવહીમાં નાણાં મૂકશે, એટલે કે રૂપિયા મૂકશે, તો 2500 રૂપિયાનો દંડ અને 6 મહિના સુધી પરીક્ષા નહીં આપી શકે તો સહિતના નિયમો બનાવવામાં આવ્યા છે. વીર નર્મદ યુનિવર્સિટીની એક્સટર્નલ પરીક્ષા શરૂ થઈ છે. એપ્રિલથી એટીકેટી રેગ્યુલર પરીક્ષા શરૂ થશે, જે માટે યુનિવર્સિટીએ નિયમ કડક કર્યા છે. હવે કોઈ પણ વિદ્યાર્થી ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકશે તો તેને 2500 રૂપિયા પેનલ્ટી સાથે 6 મહિના સુધી કોઈ પણ પરીક્ષાનો લાભ મળશે નહીં. કાપલી કે માઇક્રો ઝેરોક્સ સહિતનું કોઈ પણ લખાણ મળશે તો તેને 500 રૂપિયા પેનલ્ટી સાથે પૂરક પરીક્ષાનો લાભ નહીં મળે. પરીક્ષામાં પ્રશ્નના જવાબમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરાશે તો 1000 પેનલ્ટી અને વિદ્યાર્થીએ માનસિક ફિટનેસનું સર્ટિફિકેટ આપવું પડશે. ત્યારબાદ જ વિદ્યાર્થી આગામી પરીક્ષાનું ફોર્મ ભરી શકશે. તો તમામ પરીક્ષા કેન્દ્રના બ્લોક અને સ્ટ્રોંગ રૂમના કેમેરા ફરજિયાત ચાલુ રાખવા, જો આમ ન કરાશે તો તાત્કાલિક પરીક્ષા કેન્દ્ર રદ કરાશે તેમ પણ જણાવાયું હતું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલમાં યુનિવર્સિટી પરીક્ષાઓ ચાલી રહી છે. એમાં કોઈપણ પરીક્ષાર્થી ઉત્તરવહીની અંદર ચલણી નોટો સાથે પકડાશે તો તે પરીક્ષાર્થીને રૂપિયા 2500 જેટલો આર્થિક મોટો દંડ પણ કરવામાં આવશે અને આ યુનિવર્સિટીની ભવિષ્યમાં લેવાનારી 6 માસ સુધીની ઓન ડિમાન્ડ અને પૂરક પરીક્ષા, તમામ પરીક્ષાઓનો એમને લાભ આપવામાં આવશે નહીં, અટકાવવામાં આવશે. આ ઉપરાંત યુનિવર્સિટી તરફથી જે લોકો આ પરીક્ષાર્થીઓ અભદ્ર ભાષાની અંદર લખાણ લખે છે તે વિદ્યાર્થીઓને મેન્ટલી માનસિક સર્ટિફિકેટ, ફિટનેસ સર્ટિફિકેટ પણ મેળવવાનો એને આદેશ જારી કરી દેવામાં આવ્યો છે. જે લોકો સામાન્ય રીતે કાપલી સાથે પકડાય છે તે વિદ્યાર્થીઓને પણ રૂપિયા 500 જેટલો આર્થિક દંડ કરવામાં આવશે અને તેઓને પણ આગામી લેવાનારી ઓન ડિમાન્ડ પરીક્ષા અને પૂરક પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં. તેમજ યુનિવર્સિટી તરફથી મહિલા squad, flying squad, regular squad, gents squad જેટલી બધી સ્કોડોનું એમને સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે. યુનિવર્સિટી ખાતે રહેલા તમામ યુનિવર્સિટીના પરીક્ષા ખંડો જે છે એ ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે. એ ઓનલાઈન મોનિટરિંગ પણ યુનિવર્સિટી ખાતેથી કરી દેવામાં આવે છે, જેથી તમામ પ્રકારની ગેરરીતિઓ તરત જ પકડી શકાય.
શા માટે આ નિયમ બનાવવામાં આવ્યા?
આ પ્રકારના નિયમો ભૂતકાળમાં પણ વિદ્યાર્થીઓ આ પ્રકારની ચલણી નોટો અને અભદ્ર ભાષાનું લખાણ વધતું જાય છે અને આને વિદ્યાર્થીઓ પર રહેલા આ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે એને અટકાવવા માટે આ પ્રકારના કડક પગલાઓ લેવાનું આ યુનિવર્સિટી તરફથી આયોજન કરવામાં આવ્યું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ વખતે પરીક્ષામાં થતી ગેરરીતિને લઈને કડક નિયમો બનાવવામાં આવ્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓએ પણ એકવાર વિચારવું પડશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.